નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના તમામ માર્કેટ યાર્ડના એરંડાના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. વિરમગામ અગિયારસો એંસી થી અગિયારસો અઠ્યાસી, તલોદ અગિયારસો એક્યાસી થી અગિયારસો નેવું, હળવદ અગિયારસો પચાસથી અગિયારસો અઠ્ઠાણું, સમી અગિયારસો એંસીથી બારસો પાંચ, ઉનાવા અગિયારસો એકોતેરથી બારસો બાર, સિદ્ધપુર અગિયારસો એંસીથી બારસો દસ, કડી અગિયારસો છ્યાસીથી બારસો ચૌદ, બોટાદ એક હજાર પચાસથી અગિયારસો, રાજકોટ અગિયારસો એક્યાસીથી અગિયારસો છન્નું, પાટડી અગિયારસો સિત્તેરથી અગિયારસો પંચોતેર, ખેડબ્રહ્મા અગિયારસો સિત્તેરથી અગિયારસો એંસી, સાણંદ અગિયારસો સિત્તેરથી અગિયારસો સિત્તેર, ઈડર અગિયારસો પંચોતેરથી અગિયારસો પંચાણું, મહેસાણા અગિયારસો એકત્રીસથી બારસો પંદર, આંબલિયાસણ અગિયારસો નેવ્યાસીથી અગિયારસો નેવું, ડીસા અગિયારસો બાવનથી બારસો એકવીસ, જામજોધપુર એક હજાર એકથી અગિયારસો એકસઠ, જોટાણા અગિયારસો છ્યાસીથી અગિયારસો છ્યાસી, દાહોદ એક હજાર એંસીથી અગિયારસો, ભચાઉ બારસોથી બારસો દસ, જાદર અગિયારસો એંસીથી બારસો પાંચ, માણસા અગિયારસો પચાસથી બારસો પંદર, અમરેલી નવસો સાઠથી એક હજાર નેવ્યાસી, પ્રાંતિજ અગિયારસો પચાસથી અગિયારસો એંસી, વિસાવદર એક હજાર પચાસથી અગિયારસો છવ્વીસ, વડગામ અગિયારસો એકાણુંથી બારસો અગિયાર, બહુચરાજી બારસોથી બારસો તેર, જેતપુર એક હજાર એકવીસથી અગિયારસો છેતાલીસ, હિંમતનગર અગિયારસો એંસીથી બારસો, કલોલ અગિયારસો અઠ્ઠાણુંથી બારસો તેર, અગિયારસો પાસઠથી બારસો સાત, હારીજ અગિયારસો સિત્તેરથી બારસો ચૌદ, ધાનેરા અગિયારસો અઠ્યાસીથી બારસો નવ, જસદણ આઠસો પંચ્યાસીથી એક હજાર એંસી, ભુજ અગિયારસો પંચોતેરથી અગિયારસો નેવું, પાંથાવાડા અગિયારસો એંસીથી બારસો એક, લાખણી અગિયારસો પંચાણુંથી બારસો દસ, અંજાર અગિયારસો પચાસથી બારસો ચાર, થરાદ અગિયારસો એંસીથી બારસો વીસ, રાહ અગિયારસો નેવુંથી બારસો, ગોંડલ એક હજારથી બારસો છ, ભીલડી અગિયારસો એંસીથી બારસો બે, થરા અગિયારસો નેવુંથી બારસો બાવીસ, સિહોરી અગિયારસો નેવુંથી બારસો પંદર, પાલનપુર અગિયારસો નેવુંથી બારસો અગિયાર, પાટણ અગિયારસો એંસીથી બારસો ઓગણીસ, ભાભર અગિયારસો ચૌતેરથી બારસો પંદર, ચાણસ્મા અગિયારસો પાસઠથી બારસો છ, વિજાપુર બારસો એકથી બારસો ચૌદ, કુકરવાડા અગિયારસો પચાસથી બારસો પાંચ, ગોઝારિયા બારસોથી બારસો નવ, વિસનગર અગિયારસો નેવુંથી બારસો અઢાર, દહેગામ અગિયારસો એંસીથી અગિયારસો ચોરાણું, રખિયાલ અગિયારસો સિત્તેરથી અગિયારસો ચોર્યાસી, નેનાવા અગિયારસો અગિયારથી બારસો સોળ, જામનગર નવસો પંચાવનથી અગિયારસો ચોરાણું, કાલાવડ અગિયારસો સડસઠથી અગિયારસો સડસઠ, તળાજા અગિયારસો ઓગણીસથી અગિયારસો બત્રીસ, દિયોદર અગિયારસો સિત્તેરથી બારસો દસ, રાધનપુર અગિયારસો નેવુંથી બારસો પંદર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.